સાંતલપુરના અગરીયાને બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટનના સહકારથી વૈશાખના બળબડતા બપોરે કુલ 100 પાણીની ટાંકીઓનું રણમાં વિતરણ કર્યું. સાંતલપુરના રણમાં અગરિયા 45 ડિગ્રી ગરમી ઉનાળામાં જ્યાં સામાન્ય ગણાય છે એવા રણમાં જવાનો વિચાર જ આપણને પાછા પાડી દે છે. એમાં પણ આ વરસનો તાપ, બાપરે બાપ! પણ આવા ધૂમધકતા તાપમાં પણ રણવાસીઓની આંખોમાં હરિયાળી જોવા મળે એવું કાર્ય કરવા માટે મન તૈયાર જ હોય. જિજ્ઞાબેન શેઠે જણાવ્યું કે રણમાં જવાનો ઉપક્રમ મારા માટે નવો નથી. પૂર્વે અનેકવાર હું રણના અગરિયાઓ વચ્ચે ગઈ છું, પણ આ સફર અનોખી હતી. એક તો સતત મુસાફરી, હજી તો મુંબઈ જઈને ઘેર આવી છું ત્યાં જ પાણીની 100 ટાંકીઓ લઈને વૈશાખની આવી આગ ઓકતી ગરમીમાં રણમાં જવાનું થયું. આ ભગીરથ કાર્યમાં સૂત્રધાર અને પ્રણેતા નીરુબેન કીર્તિભાઈ શાહ છે. મને મારા જીવનમાં મળેલ એક અનુપમ વ્યક્તિત્વ એટલે નીરુબેન. એમની સાથેની આત્મીયતા અને ઘનિષ્ઠતા એટલી હદે છે કે હું કોઈ પણ કામ લઈને એમની પાસે જાઉં કે મારા પ્રત્યેક વિચારને ઉત્સાહથી વધાવી લે અને ખભે હાથ મૂકીને અડીખમ સાથે ઊભા રહે. એમની પ્રેરણા અને બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટનના સહયોગ થકી અમે રણમાં 100 નંગ ટાંકીઓનું વિતરણ કર્યું. રણમાં વસતા અગરિયાઓની વચ્ચે જવાનો અવસર મળ્યો. આવી ગરમીમાં જ્યાં ચકલું પણ ફરકતું જોવા ન મળે ત્યાં અમારી ટીમ પહોંચી અને અહીંની સૌથી મોટી સમસ્યા એટલે પાણી. પાણીનો સંચય કેવી રીતે કરવો? મજૂરી કરતા પરિવારો માટે આ પાણીની ટાંકીઓ બહુ મોટો આશીર્વાદ બની ગઈ. એમના ચહેરા પરની ખુશી અને આનંદ છલકાતા હતા અને રણમાં મીઠી વીરડી પામ્યાની અનુભૂતિ કરાવતા હતા. સેવાના કાર્યો કરનાર માટે સરળ રસ્તા કે કઠિન માર્ગ જેવું કશું નથી હોતું. એમનું તો એક જ લક્ષ્ય હોય છે કે કોઈ ખૂણામાં જઈને અભાવ વચ્ચે ભાવનું સંગીત સર્જવું. સાચે જ આ વૈશાખી બપોર કાયમ યાદ રહેશે. હું નીરુબેન બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટનનો તો આભાર માનું છું, સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્માનો વિશેષ આભાર પ્રગટ કરું છું, જેમણે આવા ઉમદા સંવેદનશીલ સેવા કાર્ય માટે મને નિમિત્ત બનાવી છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.